મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તમારું સ્વાગત છે મારા આ નવો વિડીયોમાં. આજે આપણે જવાનું છે વાઢેરા વરુડીમાના મંદિરે. હાલો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે વાઢેરા વરુડી માના દર્શન કરવા. હાલો, હું તમને એના દર્શન કરાવું.
પૂરી કરી મેં.
ગાઈસ, સામેની સાઈડ દરિયો છે. અહીંયા માતાજીનો મેન થડો છે, માતાજીનું મંદિર છે. કહેવાય છે કે માતાજી અહીંયા મીઠું પાણી કહેવાય છે, દરિયામાં આખું તો ખારું પાણી છે.
ત્યાં કબૂતરનો માળો.
હજી અંદર દાદરા છે.
બહુ ઊંડું છે.
આપ જોઈ શકો છો કેટલો ઊંડો છે.
અહીંયા કબૂતરનો ઈંડા છે. ચલો બાબા.
હેલો મિત્રો, નમસ્કાર. જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરી અને
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી.
સબસ્ક્રાઈબ. જો સામે આવે, હું જો તમને હું
મચ્છીમારો.
તો કોઈ દીધું.
ગાઈઝ, આ ભોંયરું છે જે અહીંથી જઈ અને આ સાઈડ નીકળે છે.
જોઈ લો, સામે સુધી ક્યાં જઈને જો તો રાજો.
માતાજી વરુડી માનું મંદિર ઘણની વારે થઈ ગયા હતા. અહીંથી જવાય છે માતાજીના જૂના થડે. હે દાદા. હાલો ગાઈઝ, હવે તમને દરિયે લઈ જાઓ. હાલો મિત્રો, ક્યારેક આવો વાઢેરા, આ દરિયો છે, મસ્ત છે, નાવા આવો.
હા, એ લખું.
મિલનભાઈ કંઈક લખે છે. ચાલો હાલો, હું તમને દરિયાની શેર કરાવું.
હવે મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે નવા આવ્યા હોય તો પ્લીઝ તમે મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો અને આવા જ નવા વિડીયો બનાવતો રહી અને મને પ્લીઝ નાનો માણસ છું, તમારો ભાઈ સમજીને સપોર્ટ કરતા રહેજો. Jay mataji. મળશું આગલા વિડીયો ફરી નવું.